રાધનપુરના કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ રાધનપુરને જિલ્લો ના બનાવવા બદલ લગાવ્યા આક્ષેપ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજરોજ રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતાએ ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર નામ લીધા વગર રાધનપુરને જિલ્લો ના બનાવતા સેવાળાના વિસ્તારને જિલ્લો ના બનાવવા બદલ આક્ષેપો લગાવ્યા છે. રાધનપુરની જનતા સાથે અન્યાય કર્યો છે તેવા આક્ષેપો લગાવ્યા છે. રાધનપુર જિલ્લો બનાવવો જોઈએ. રાધનપુરની અંદર એક જિલ્લાને જોઈતી તમામ સુવિધાઓ, જિલ્લા કલેક્ટર કચેરીઓ, નેશનલ હાઈવે તેમજ સિવિલ હોસ્પિટલ તેમજ યુનિવર્સિટી બને તેવી સરકારી જગ્યાઓ તેમજ છતાં રાધનપુરને જિલ્લો નહીં બનાવવાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ ભાજપ પર આક્ષેપો કર્યા હતા. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
રાધનપુર જિલ્લો બને એવી ઘણી ઉત્સાહ હતો, પરંતુ જિલ્લો બન્યો નથી. શું કહેવા માંગો?
રાધનપુર કાયમ માટે જિલ્લાના લાયક જ હતું. રાધનપુરનો કમ્પલસરી અન્યાય કરવામાં આવ્યો. અમારી માગણી હતી કે રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે. કેમ કે રાધનપુર એક તો નેશનલ હાઈવે સાથે જોડાયેલો હતો, રાધનપુરમાં રેલવે સ્ટેશન હતું, રાધનપુરમાં હોસ્પિટલની સારી સિવિલ હોસ્પિટલ બને એની વ્યવસ્થાઓ હતી, સબ જેલ હતી. રાધનપુર બધી જ રીતે જિલ્લો બનવાના લાયક હતું, પણ રાજકીય કિન્નાખોરીના ભોગના લીધે આજે રાધનપુરનો વિકાસ અટકાવવા માટેનું ષડયંત્ર રચીને રાધનપુરના જિલ્લો બનાવવામાં આવ્યો નથી, જેના સામે મારો ખેદ છે. રાધનપુરની પ્રજા સાથે, રાધનપુરના વિસ્તારના લોકો સાથે આ હળહળતો અન્યાય છે. અમારી લાયકાત હોવા છતાં છેક ભારત પાકિસ્તાનના અને રાજસ્થાનના બોર્ડરે આ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો અને રાધનપુરનો હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે. અને જેને આ અન્યાય કર્યો એ કોણ છે રાધનપુરની જનતા જાણે છે અને ભવિષ્યમાં પણ રાધનપુરની જનતા એમને માફ નહીં કરે એનો મને પૂરો વિશ્વાસ.